વડોદરાના પાદરામાં ગંભીરા બ્રીજ દુર્ઘટના બાદ Ahmedabad જિલ્લા વહીવટી તંત્ર દ્વારા બ્રિજની ચકાસણી કરાઈ. Viramgam અને માંડલમાં ચાર બ્રિજની નાયબ કલેક્ટર, માર્ગ મકાન અધિકારી, સ્થાનિક તંત્ર દ્વારા ચકાસણી હાથ ધરાઈ, ગુણવત્તાની ટેસ્ટ કરાઈ. તાજેતરમાં વડોદરાના ગંભીરા બ્રિજ તૂટવાને લઈને મોટી દુર્ઘટના સર્જાઈ હતી, જેમાં અનેક લોકોના મોત નીપજ્યા હતા. ગંભીરા બ્રિજની દુર્ઘટના બાદ સરકારે કરેલા નિર્દેશનું પાલન કરવા માટે Ahmedabad જિલ્લા વહીવટી તંત્ર દ્વારા Viramgam અને માંડલ તાલુકામાં આવેલા ચાર બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. Viramgam નાયબ કલેક્ટર વિરેન્દ્ર દેસાઈ, આરએમબીના વીએમ ઓઝા, આરએમબી પંચાયતના પીએમ પટેલ સહિત મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીઓની ઉપસ્થિતિમાં શુક્રવારના રોજ Viramgam તેમજ માંડલ રોડ પર આવેલા ડીડીયાસણ પુલ, Viramgam તાલુકાના પનાર ગામ પાસે આવેલા પુલ તેમજ માંડલ કોઝવે જૂનો અને નવા બ્રિજ ઉપર તપાસ હાથ ધરવામાં આવી હતી. ગુણવત્તાની પણ ટેસ્ટ કરવામાં આવી હતી. ઉપરોક્ત સરકાર સુધી આ તમામ બ્રિજનો રિપોર્ટ તૈયાર કરીને મોકલવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.